ભરૂચ જિલ્લામાં વરસેલ મુસળધાર વરસાદના પગલે અત્ર તત્ર સર્વત્ર પાણી જ પાણી નજરે પડ્યું હતું. ભરૂચ અને અંકલેશ્વરના વિવિધ વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા હતા, જેના કારણે જનજીવન પર માઠી અસર પહોંચી હતી. જો કે છેલ્લા 10થી 12 કલાકથી વરસાદે વિરામ લીધો છે, જેના કારણે પૂરના પાણી ઓસરી રહ્યા છે. જો કે આજે પણ વરસાદની શક્યતાના પગલે ભરૂચ કલેક્ટર તુષાર સુમેરા દ્વારા શાળા કોલેજ બંધ રાખવાનો નિર્ણય લેવામાં આવ્યો હતો. છેલ્લા 24 કલાકમાં ભરૂચ શહેર અને જિલ્લામાં અનરાધાર વરસાદ વરસ્યો છે. 24 કલાકમાં વરસેલા વરસાદના તાલુકાવાર આંકડા પર નજર કરીએ તો જંબુસરમાં 3.6 ઇંચ, આમોદમાં 2.68 ઇંચ, વાગરામાં 4.52 ઇંચ, ભરૂચમાં 7.44 ઇંચ, ઝઘડિયામાં 5.4 ઇંચ, અંકલેશ્વરમાં 5.2 ઇંચ, હાંસોટમાં 5.2 ઇંચ, વાલિયામાં 4 ઇંચ અને નેત્રંગમાં 3.28 ઇંચ વરસાદ ખાબક્યો છે.